આરોપીઓ પોલીસથી બચવા માટે અનેક કિમિયાઓ અજમાવતા હોય છે. કહેવાય છે ને કે કાનૂન કે હાથ બડે લંબે હોતે હૈ. મોડેથી પરંતુ આરોપીઓ પોલીસ પકડમાં આવી જતા હોય છે. આવી જ એક ઘટના વલસાડ ખાતે બની, જ્યાં 7 વર્ષથી પોલીસથી છુપાઈને રહેતા આરોપીને વલસાડ પોલીસે ઝડપી પાડ્યો છે. વાત છે વલસાડના પ્રેમ કૃપા એપાર્ટમેન્ટમાં રહેતા 35 વર્ષીય આયુષ અભય મિત્તલની. ઉત્તર પ્રદેશના કાનપુર શહેરના નબસ્તા વિસ્તારમાં તેઓ રહેતા હતા અને વર્ષ 2017માં તેમણે પોતાની જ પત્ની પર દહેજ માટે જીવલેણ હુમલો કરીને ભાગી ગયા હતા. તેમજ વલસાડ ખાતે આવીને વસવાટ કરતા હતા. વલસાડની એક નામાંકિત શાળામાં તેઓ શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. ઉત્તર પ્રદેશના કાનપુર શહેરની નૌબસ્તા પોલીસને સમગ્ર મામલે જાણ થતાં તેઓ વલસાડ ખાતે આ આરોપીને શોધવા માટેના ચક્રો ગતિમાન કર્યા હતા. સાથે જ વલસાડ સિટી પોલીસની પણ તેમના દ્વારા મદદ લેવામાં આવી હતી, જ્યાં આરોપીનું લોકેશન મળી આવતા પોલીસ દ્વારા વોચ ગોઠવીને તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. છેલ્લા 7 વર્ષથી આયુષ અભય મિત્તલ વલસાડની એક નામાંકિત શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતો હતો અને ઉત્તર પ્રદેશ પોલીસથી છુપાઈને રહેતો હતો. પોલીસની સતર્કતાથી આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે.
UP એસટીએફની ટીમ આની પર વર્કઆઉટ કરી રહી હતી અને UP એસટીએફની ટીમે અમારા વલસાડ સિટી પોલીસ પીઆઈનો સંપર્ક કર્યો હતો અને આ નામનો વ્યક્તિ આ ખાનગી શાળામાં શિક્ષક તરીકે છે કે નહીં એનું ડિટેલ અમે ચેક કરાવડાવ્યું હતું. એના આધારે એક એડ્રેસ અમને મળ્યું હતું. ત્યાં વોચ રાખીને વ્યક્તિ પોતાના એડ્રેસ ઉપર જ છે એ કન્ફર્મ માહિતી આધારે એસટીએફની ટીમ અને વલસાડ સિટીની ટીમ તાત્કાલિક એના ઘરે પહોંચી ગઈ હતી અને એને પકડી પાડવામાં આવ્યો છે.